જય હિન્દ સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ જ હશે, જ્યારે ત્યારે આપણે પેપર, સરકાર જ્યારે પેપર કન્ડક્ટ કરાવતી હોય છે ત્યારે સરકાર પાસે કમિટી હોય છે. એ કમિટીમાં જે તે સબ્જેક્ટના જે નિષ્ણાંત હોય એ લોકો પેપર સેટ કરતા હોય છે. હવે આજના એક ન્યૂઝપેપરમાં એક વિચિત્ર કિસ્સો આવ્યો છે, અલગ જ પ્રકારનો એક કિસ્સો તમે જોઈ શકો છો કે ગૌણ સેવા પસંદગી મંડળે લીધેલી જીપીસીબી આ જે પરીક્ષામાં સીધા આ લોકોએ શું કર્યા, એઆઈ દ્વારા સીધા જ પ્રશ્નો કોપી પેસ્ટ કરાયાની ફરિયાદ છે સ્ટુડન્ટ્સ દ્વારા. તો આપણે આ વસ્તુ જોઈએ કે આ શું કહેવા માગે છે. તો તમે જુઓ, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાયેલી ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ માટેની પરીક્ષામાં ઘણા બધા પ્રશ્નો સીધા એઆઈથી કોપી પેસ્ટ કરીને મૂકી દેવાયા હોવાની ઉમેદવારોએ ફરિયાદ કરી છે. તજજ્ઞો દ્વારા પેપર ન તૈયાર કરાવીને આ રીતે સીધા જ પ્રશ્નો કોપી પેસ્ટ કરીને મૂકી દેવાયા હોવાથી વિદ્યાર્થીઓને અન્યાય ન થાય તે માટે આ પરીક્ષા રદ કરીને નવેસરથી એક્સપર્ટ પાસે પેપર તૈયાર કરવા માટે ઉમેદવારોએ આજે ગૌણ સેવા પસંદગી મંડળને રજૂઆત કરી હતી. ઉમેદવારોએ પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ તપાસ માટે રજૂઆત કરી છે. એટલે પહેલાં એવું હતું કે એક એક્સપર્ટ ટીમ બેસશે, એમાંથી માન લો કે ભાઈ પાંચ લોકો છે, તો પાંચે પાંચ લોકો પેપર પેપર કાઢશે, એમાંથી એમાંથી કોઈ એકનું પેપર સિલેક્ટ કરવામાં આવશે રેન્ડમલી. એ પ્રકારની પ્રોસેસ હોય છે. પરંતુ આ વખતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તમને ખ્યાલ જ છે, એનો ઉપયોગ કરીને ડાયરેક્ટ જ કોપી પેસ્ટ કરાયા છે. ક્લિયર? તો આ વસ્તુ ન થવી જોઈએ, કારણ કે એઆઈમાં અમુક ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી ભાષાંતરમાં ઘણી બધી પ્રોબ્લેમ આવતી હોય છે. તો અહીંયા તમે જો આગળ વાંચીએ આપણે, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ એસએસએની જગ્યા માટે ગુજરાત ગૌણ સેવા મંડળ દ્વારા અઢાર જાન્યુઆરી ઓનલાઈન પરીક્ષા લેવામાં આવી હતી. આ પરીક્ષામાં પ્રશ્નપત્ર કોઈપણ વિષય નિષ્ણાંત પાસે તૈયાર કરવાના બદલે ચેટ જીપીટી જેવા એઆઈ ટૂલ્સમાંથી જ બેઠું કોપી કરીને પૂછવામાં આવ્યું હોવાની ઉમેદવારે ફરિયાદ કરી છે. ગૌણ સેવાની પસંદ ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષને કરાયેલી લેખિતમાં ફરિયાદમાં રજૂઆત કરાઈ છે કે એઆઈના ઓરિજિનલ ફોર્મેટ અને ફોન્ટ પણ બદલાવાની તસદી લેવાઈ નથી, જેથી ભરતી પ્રક્રિયાને નૈતિકતા પર મોટો સવાલ છે. પરીક્ષા બાદ જાહેર થયેલી ઉમેદવારોને રિસ્પોન્સ શીટમાં જવાબો બદલાઈ ગયા હોવાનો ગંભીર પુરાવા પણ બદલાઈ ગયા મળ્યા છે. ઉમેદવારોએ જે વિકલ્પ પર ક્લિક કર્યું હતું તેના બદલે સિસ્ટમ, જો અહીંયા બી જો આ બી ગડબડી અહીંયા થઈ રહી છે, જે વિકલ્પ પર ક્લિક કર્યું હતું તેના બદલે સિસ્ટમમાં જ અલગ જ જવાબ સેવ થયેલો દેખાય છે. એટલે તમે જો આપણી જે એક્ઝામ છે અહીંયા ત્રણસો અગિયાર છે, ત્રણસો બાસઠ છે, એ બધી એક્ઝામો હજી બાકી છે. તો તમે અહીંયા જુઓ, ઘણીવાર આવું પણ પ્રોબ્લેમ થતી હોય છે જેનાથી સ્ટુડન્ટ્સના માર્ક્સ ઘટી જતા હોય છે.
મંડળ દ્વારા જાહેર કરાયેલ સો ટકા સિલેબસમાંથી દસ ટકા દસ ટકા જેટલું જ સિલેબસનું હતું, બાકી બધું એઆઈમાંથી કોપી પેસ્ટ કરાયું હતું. આમ આ ગંભીર ગેરરીતિઓની ફરિયાદો સાથે ઉમેદવારે પરીક્ષા લેનાર એજન્સીના સર્વર લોગ્સ અને ડેટાબેઝની નિષ્પક્ષ ફોરેન્સિક તપાસની માગણી કરી છે. ઉપરાંત આ ડિજિટલ કૌભાંડ પાછળ રહેલા જવાબદારોને પકડવા માટે તપાસ કમિટી રચવામાં આવી છે. તેમજ બે જવાબદાર એજન્સીને બ્લેકલિસ્ટ કરીને નિષ્ણાતોની પેનલ દ્વારા નવું પેપર સેટ કરાવીને ઓફલાઈન માધ્યમમાંથી પરીક્ષા લેવામાં આવે તેવી માંગ કરાઈ છે. આમ એઆઈથી જ સીધા પ્રશ્નો કોપી પેસ્ટ કરીને પૂછવા મુદ્દે ઉઠેલી ગંભીર ફરિયાદો ઉઠી છે. અત્યારે આ અંગે ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેને જણાવ્યું કે ઉમેદવારોની રજૂઆત મળી છે અને પ્રશ્નો બાબતે તપાસ કરવામાં આવી રહી છે. જો વાંધાજનક હશે તો તે પ્રશ્ન રદ કરાશે. હાલ પરીક્ષા રદ કરવાનો કોઈ નિર્ણય લેવાયો નથી. એટલે જો આપણી જે વાયરમેનની પરીક્ષા છે એમાં પણ તમે યાદ રાખજો કે એઆઈના જે ક્વેશ્ચન હોય છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એ પણ તમે વાંચીને રાખજો, તૈયાર કરીને રાખજો, કારણ કે સરકારનું કોઈ આમાં કોઈ ફિક્સ નથી હોતું, ગમે ત્યાંથી પેપર ક્વેશ્ચન પેપર લઈ લે. હવે આ વસ્તુ તમે અહીંયા જુઓ, નિર્ણય હજી લેવાયો નથી, બની શકે નિર્ણય ના પણ ના પણ લેવાય, ખ્યાલ આવ્યો કે નહીં? કારણ કે એઆઈ જે છે એ જે બધી વેલિડ વેબસાઇટ હોય છે એ વેબસાઇટ સર્ચ કરીને એમાંથી ક્વેશ્ચન એ તમે જોયા હશે, નીચે બધી વેબસાઇટ બતાવતું હોય. જ્યારે તમે એઆઈમાં સર્ચ કરશો ત્યારે નીચે બધી વેબસાઇટ બતાવે છે, જેમ કે ટેક્સ્ટ ટેક્સ્ટ બુક છે, ક્લિયર, વિકીપીડિયા છે. તો આવા બધા એ લોકો સોર્સનો ઉપયોગ કરીને એમાંથી પ્રશ્નો આપતા હોય છે. તો બની શકે આ વસ્તુ જે છે એ રદ કરવાનો કોઈ નિર્ણય લેવાયો નથી, એટલે રદ ના પણ થાય. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે તમને સીધી વસ્તુ આમાંથી એક વસ્તુ શીખવા મળે છે કે તમારે એઆઈના જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે છે એનો પણ ઉપયોગ કરી તમારે નોટ્સ બનાવવાની રહેશે. ઓકે, જય હિન્દ, જય ભારત.